મુસ્લિમ સેવા સમાજના હજારો યુવાનો અહીંયા તમારી નજરની સામે દેખાય છે અને તેમની બસ એક જ માંગ છે કે વર્ષોથી અમારી સાથે જે અન્યાય થાય છે એ અમે સહન કરતા આવ્યા છીએ નગરપાલિકાએ અમારા વિસ્તારમાં કોઈ પણ જાતની ધ્યાન નથી સફાઈ હોય લાઈટ હોય રોડ રસ્તા હોય પાણી હોય એ દરેક વાત અમે સ્વીકારીએ છીએ ચાલશે સહન કરતા આવ્યા છે પણ હવે તો અમારા ઘરના યુવાનો જાય છે આ નગરપાલિકાની બેદરકારીને કારણે અને ગયા વર્ષે પણ બે બે જણા મોત થયા આ માનવ હત્યા કરે છે નગરપાલિકા આજે પણ બે યુવાનોના યુ અહિયાં થઈ ગયા છે હવે ક્યારે નગરપાલિકા આંખ ખોલશે હવે તમારી શું માંગણી છે અમારી માંગ બસ એટલી જ છે કે આ જે પાણી ઉપરવાસ થી આવે છે એ પાણી કોઈ કુદરતી રીતે નથી આવતું એ કૃત્રિમ રીતે આવે છે અને જવાબદાર અધિકારીઓ કરોડો રૂપિયાનું કરે છે પણ હજારો લોકો વસે છે બંગલામાં રહેનારા ધારાસભ્ય ને પણ આના માટે હું જવાબદાર ગણું છું અને આ બધા લોકો આવનાર સમયમાં જવાબ આપવું પડશે સુધી અમને ડીડી કલેક્ટર સાહેબ પોતે આવી અને જવાબદારી નહીં લે કે આ પ્રોબ્લેમ સોલ્યુશન કરી આપશે ત્યાં સુધી બંને યુવાનોના ના મૃત્યુ અમે અહીંથી નહીં ઉપાડીએ તેવું જાહેરાત કરીએ નગરપાલિકા નગરપાલિકા ચીફ ઓફિસર નગરપાલિકા પ્રમુખ નગરપાલિકા પ્રમુખ